દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલી ખાતે આવેલ સર્કિટ હાઉસમાં કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજીવ ગાંધી ભવન ખાતે વોટ ચોર ગાદી છોડ અભિયાન અંતર્ગત છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શશિકાંતભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં સર્કિટ હાઉસ ખાતે આ પત્રકાર પરિષદ છે તે યોજવામાં આવ્યું હતું, જેમાં જે તે સહી ઝુંબેશ અને મિસકોલ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
આજ રોજ છોટાઉદેપુર કોંગ્રેસ જિલ્લા સમિતિ દ્વારા વોટ ચોરી ગદ્દી છોડનો જે આ કાર્યક્રમ છે એને આગળ ધપાવતા એઆઈસીસી અને પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા અને નિર્દેશ આદેશ મુજબ આ વોટ ચોરી ગદ્દી છોડના કાર્યક્રમને આગળ ધપાવતા સહી ઝુંબેશના ભાગરૂપે ગામડે ગામડે ઘર ઘર સુધી આ કાર્યક્રમને લઈ જવા માટે પ્રદેશ કોંગ્રેસ તરફથી આ સહી ઝુંબેશનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. એ ભાગરૂપે આજે છોટાઉદેપુર કોંગ્રેસ સમિતિ દ્વારા પીએસસીની બેઠક બોલાવવામાં આવી હતી. એમાં ઉપસ્થિત અમારા પ્રભારી શ્રી અને ભૂતપૂર્વ એમપી પ્રભાબેન તાવિયાડ સાહેબ, તાવિયાડબેન, અમારા પ્રદેશના હાથ સે હાથ જોડો કન્વીનર શ્રી અર્જુનભાઈ રાઠવા સાહેબ, મારા સાથી વડીલ જગાભાઈ રાઠવા સાહેબ, જવનિકાબેન, તમામ તાલુકા જિલ્લાના હોદ્દેદારશ્રીઓ ઉપસ્થિત રહ્યા અને અમારા કાર્યક્રમને અમે ગામડે ગામડે બૂથ લેવલ સુધી લઈ જવા માટેનો આગ્રહ કર્યો છે. અને અમારા કાર્યકર મિત્રો બૂથ દીઠ એની કમિટી બનાવીને ઘર સુધી પહોંચશે અને ઘરે ઘરે જઈને એમના હસ્તાક્ષર લેશે. અને આ જે અમારા જનનાયક, જેમ આપ સૌ જાણો છો, રાહુલ ગાંધી શ્રી છેલ્લા ઘણા સમયથી આ વોટ ચોરીને લઈને લડત લડી રહ્યા છે અને એ પ્રશ્નને અને એ ચોરીને આજે દેશભરમાં ઉજાગર કરીને સંસદમાં બી એમને જ્યારે આ વસ્તુને પુરાવા સાથે બહાર પાડી છે, તો એ જ વાતને અમે ગામડે ગામડે અને ઘર ઘર સુધી પહોંચાડી છે.
આજે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિની એક મિટિંગ બોડેલી મુકામે યોજાઈ હતી. એમાં અમે મારા પ્રમુખ શ્રી શશિકાંતભાઈ અને અન્ય આગેવાનો સાથે અમે બધા ભેગા થયા અને આદરણીય રાહુલજી જે વોટ ચોરીનો જે મુદ્દો ઉઠાયો છે, લોકોના વોટ થકી નહીં પણ ચોરીથી ઘુસાડેલા વોટથી અથવા જે વોટિંગ કરવા જઈ શકે એવા એને રોકીને જે આ જે ભાજપની સરકાર જીતે છે એના માટેને જે વાત છે એ ઘેર ઘેર સુધી લઈ જવા માટે રાહુલજીનો આહવાનને લઈને અમે બધા કાર્યકરોને સૂચના આપી અને અમને બધા બધાએ સાથ અને સહકાર આપવાની વાત કરી છે. આપ બસ.